જય માતાજી, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશે. તો આ વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે વિષ્ણુ આવશે જોબથી, તો બ્લોગમાં એ બી એડ થશે. અને મેં બસ સવાર સવારમાં આ વિમલો તોડું છું. એ કેવી થઈ ગઈ છે. તો બસ હવે તમાકુ તોડી દો ફટાફટ. ને અમે તોડી છે વિમલો, તો પૂરી થઈ ગઈ હતી એટલા માટે. પછી પેટ્રોલ ભરવાનું છે, તો પેટ્રોલ ભરી દઉં, પછી આપણે મળીએ. દીદી આપણે અને હવે ભરીશું પેટ્રોલ. તો લીટરનું પૂરું થઈ ગયું છે, તો ભરી દઈએ. પેટ્રોલ બી આજે ખતમ થઈ ગયું છે, આટલું જ છે, બહુ નથી. તો મેં ફટાફટ મેં આવી ગઈ છું દુકાનથી, દુકાન નીચે દુકાનથી ઉપર આવી ગઈ છું ને બસ હવે કામ કરવાનું છે, કચરા પોતું વાસણ, તો તમે કરી દો ફટાફટ. અને એક વાત કે આજે દી લોકો આવશે, મતલબ કે મારી નણંદ અને વિષ્ણુની બહેન, તો એ આવશે. તો એમની એક મસ્ત ક્યુટ ક્યુટ નાની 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 છોકરી છે, બેબી, તો આપણે એને બતાવીશ તમને, બહુ જ ક્યુટ છે સાચે. તો એમને બ્લોગમાં લઈશ મેં. તો એમના માટે બનાવવાનું છે, જમવાનું બી બનાવવાનું છે. તો બતાવો તમને, દાળ તો મૂકવાની છે, હજી કઢી છે પણ. તો જો દાળ, તો મેં આ દાળ બી મૂકી દઉં, દાળ બાફવા મૂકવાની છે. અને આ ફટાફટ કામ કરી દઉં, પછી જમવાનું બનાવી દઉં, પછી આપણે મળીશું. એ બેબીને આવશે એટલે હું તમને તરત બતાવીશ. તો ચાલો મેં ફટાફટ કામ કરી દઉં. તો ગાઈસ, કચરા પોતું વાસણ કરી દીધું છે મેં અને દાળ બી મૂકી દીધી છે બાફવા માટે. બતાવું. તો જો બફાય છે દાળ અને બીજો બનાવવાનો છે ભાત. અને હવે ફોલું છું તુવેર થોડીક, બતાવું, તુવેર ફોલું છું થોડું શાક માટે. ટામેટાં છે અને ધાણા મરચાં, તો મેં ફટાફટ ફોલી દઉં અને પછી દાળ ભાત ને એવું બધું બનાવી દઉં. તો ચાલો મળીએ પછી. મરચાં સમારું છું ને જો દાળનું આ છે અને આ ભાત થઈ ગયો છે ને શાક થાય છે હજી.
તો મેં હું સમારી દઉં દાળમાં નાખવા. તો જો ગાઈસ, મેં જેની વાત કરતી હતી તે આ ક્યુટ બેબી ગર્લ સૂવે છે અત્યારે. તો આવીને તો સૂઈ ગઈ છે આવીને તરત જ. ચાલો જમવા માટે ચાલો. વાસણ ધોઈ કાઢ્યા, પાણી આવે છે તો ભરી દઉં. તાતા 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 ઓટ કેવા કર્યા? એ એ તો એ જાય છે, બધા ગતા રહ્યા છે, જુઓ. ને મેં ચાના વાસણ બી ઘસી કાઢ્યા. બસ હવે આ થોડોક કચરો વારી લઉં, બહુ જ કચરો પડ્યો છે તે જો, તો ફટાફટ વારી લઉં. જો દુકાને તો આવી ગઈ, આવીને બેઠી ગઈ છું. આઈસ્ક્રીમ વાળા આવ્યા છે તો લઈ લઈશું. જો આ મૂકી દીધું છે, સામાન આવ્યો તો તે, અને હજી આ એક બોક્સ છે.